નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાનના પાઠ નંબર છ ઈસવીસન ઓગણીસો પિસ્તાલીસ પછીનો મિત્રો ભારત સેમેસ્ટર બેના પાઠના મિત્રો સ્વાધ્યાયનું સંપૂર્ણ સમજૂતી સાથે સોલ્યુશન મેળવીશું. એ પહેલા વિદ્યાર્થી મિત્રો, ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. તો વિદ્યાર્થી મિત્રો, તમે જે આ પાઠ છે તેનો સ્વાધ્યાય સોલ્યુશન તમને પરીક્ષાની અંદર ખૂબ ઉપયોગી નીવડશે. જવાબો તમે મિત્રો તમારી સામાજિક વિજ્ઞાનની નોટબુકમાં પણ લખી શકો છો અને આપણી ચેનલ ઉપર વિદ્યાર્થી મિત્રો તમામ વિષયના સોલ્યુશન મૂકવામાં આવેલા છે. તો પ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ઓલ નોટિફિકેશન કરી દેવું. સ્વાધ્યાય પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના જવાબ આપો. સંયુક્ત રાષ્ટ્રસંઘના હેતુઓ જણાવો. તો સંયુક્ત રાષ્ટ્રસંઘના હેતુઓ આ પ્રમાણે છે. આત્મનિર્ણય તથા સમાન હકના પાયા ઉપર રાષ્ટ્ર રાષ્ટ્ર વચ્ચેના મૈત્રીપૂર્ણ સંબંધો વિકસાવવા તથા વિશ્વ શાંતિ જાળવવા તમામ યોગ્ય પગલાં ભરવા. આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતીની સ્થાપના કરવી. એ માટે શાંતિને અવરોધરૂપ હોય એવી બાબતોને અટકાવવા કે દૂર કરવા તેમજ દબાવી દેવા અસરકારક સામૂહિક પગલાં ભરવા. દરેક આંતરરાષ્ટ્રીય ઝઘડાઓનો શાંતિમય સાધન દ્વારા ઉકેલ લાવવો. આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક કે માનવતાવાદી સમસ્યાઓનું નિરાકરણ લાવવાની અંદર સહયોગ પ્રાપ્ત કરવો તથા જાતિ, ભાષા, લિંગ, માનવ અધિકારો પ્રત્યે આદરભાવ ઉત્પન્ન કરવો. આ સમાન ધ્યેય સિદ્ધ કરવા માટે કામ કરી રહેલા જુદા જુદા રાષ્ટ્રોના કાર્યમિત્રો વચ્ચે સ્વાધીનતા લાવનાર કેન્દ્રીય સંસ્થા તરીકેનું કાર્ય કરવું. પ્રશ્ન નંબર બે, બિન જોડાણની નીતિનો અર્થ સમજાવો. તો બે વિરોધી મહાસત્તાઓ અને લશ્કરી જૂથો એટલે કે અમેરિકા અને રશિયા સાથે કેટલાક રાષ્ટ્રો જોડાયા અને કેટલાક રાષ્ટ્રોને જોડ્યા. એટલે કે વિશ્વની અંદર કોઈ પણ સત્તા જૂથ કે લશ્કરી જૂથમાં નહીં જોડાયેલા રાષ્ટ્રો બિન જોડાયેલા અને તેમણે અપનાવેલી વિદેશી નીતિ બિન જોડાણવાદી નીતિ તરીકે ઓળખાય છે. પ્રશ્ન નંબર મિત્રો ત્રણ, ઠંડા યુદ્ધના પરિણામોની સંક્ષિપ્તમાં ચર્ચા કરો. તો યુદ્ધ પૂરું થયા પછી રશિયાની શાસન પદ્ધતિની વિચારસરણી મિત્રો સંપન્ન હોવાના કારણે અમેરિકા અને ઇંગ્લેન્ડ રશિયાથી અલગ પડ્યા. યુદ્ધ પછીના સમયમાં આ બંને મહાસત્તાઓ વિશ્વ રાજકારણની અંદર કેન્દ્ર સ્થાને રહી. બંને મિત્રો વિશ્વની અંદર પોતાનું વર્ચસ્વ વધારવા સક્રિય પ્રયાસો જે છે તે કર્યા. અમેરિકા અને રશિયા બંને વિરોધી સત્તા જૂથો લશ્કરી જૂથો બન્યા અને શક્તિશાળી રાષ્ટ્રો બન્યા અને મિત્રો તેમની વચ્ચે ઠંડુ યુદ્ધ જે છે તે શરૂ થયું. આ સમયગાળા દરમિયાન રશિયાએ અણુ અખતરો ઈસવીસન ઓગણીસો ઓગણપચાસની અંદર કરીને એકમાત્ર અણુબોમ્બ ધરાવતી અમેરિકાની પ્રભુત્વશાળી સત્તાને પડકારી. પ્રશ્ન નંબર મિત્રો ચાર, જર્મનીના ભાગલા અને એકીકરણ વિશે ટૂંકમાં તમારે મિત્રો સમજાવવાનો છે. તો જર્મનીના ભાગલા કેમ પાડ્યા અને ક્યારે એકીકરણ થયું, બંને જવાબ લખીશું. તો પ્રથમ અને દ્વિતીય વિશ્વયુદ્ધ જેના થકી શરૂ થયેલો મનાય છે તે જર્મનીનો દ્વિતીય વિશ્વયુદ્ધની અંદર પણ ધ્વંસ થયો. આથી તેની આર્થિક, સામાજિક અને રાજકીય કરોડરજ્જુ મિત્રો તૂટી ગઈ.
જર્મનીનો પુનઃ બેઠું કરી શકે તેવો કોઈ નેતા ન હતો. યુદ્ધ પૂરું થતાં વિજેતા રાજ્યોએ જર્મનીને ચાર વહીવટી વિભાગોની અંદર વહેંચી નાખ્યું. જર્મનીની રાજધાની બર્લિન પણ રશિયા અને સંકલન સમિતિ વચ્ચે વિભાજિત કરવામાં આવી. આ રીતે જર્મની ઉપર ચાર દેશોનો વહીવટ સ્થાપવામાં આવ્યો. સત્તા જૂથો વચ્ચે અવિશ્વાસનું વાતાવરણ ઊભું થતાં પૂર્વ જર્મની ઉપરથી પોતાની સત્તા ચાલી જશે તેવો સોવિયત યુનિયનને ભય લાગ્યો. તેથી પૂર્વ જર્મનીની અંદર પોતાના કયામાં રહે તેવી પૂતળા સરકારને સ્થાપી દીધી. અમેરિકા, બ્રિટને પોતાનો વહીવટ હેઠળના પશ્ચિમી જર્મનીના પ્રદેશોનું એકીકરણ કરી Federal Republic of East Germany તરીકેનું નિર્માણ કર્યું. પશ્ચિમી જર્મનીના ત્રણ વિભાગોનું એકીકરણ કરવામાં આવ્યું, તેમાં બર્લિનના પણ વિભાગોને મિત્રો એક કરવામાં આવ્યા. એપ્રિલ ઓગણીસો અડતાલીસની અંદર આ પ્રક્રિયામાં વિરોધ રૂપને સોવિયત યુનિયને બર્લિનની નાકાબંધી જે છે તે જાહેર કરી. ત્યાર પછીના સાડા ચાર દાયકાની અંદર મિત્રો, એટલે કે દશકાના સમયગાળા દરમિયાન પશ્ચિમી જર્મનીએ ખૂબ જ વિકાસ કર્યો. તેણે આર્થિક અને અન્ય ક્ષેત્રોની અંદર સિદ્ધિ પ્રાપ્ત કરી, જે જર્મની ચમત્કાર તરીકે ઓળખવામાં આવે છે. ઈસવીસન ઓગણીસો નેવું સુધીના સમયમાં આંતરરાષ્ટ્રીય રાજકારણની અંદર મહત્વના અને દૂરોગામી પરિવર્તનો આવ્યા, જેના કારણે ઠંડા યુદ્ધના પ્રવાહો મંદ પડતા ગયા. પ્રશ્ન નંબર પાંચ, ભારત અને રશિયા વચ્ચેના સંબંધોની સંક્ષેપમાં ચર્ચા કરો. તો મિત્રો, ભારતની અંદર ભારે ઉદ્યોગો સ્થાપવામાં, સંરક્ષણ ક્ષેત્રે થવામાં સોવિયત રશિયાએ આર્થિક અને તકનીકી મદદ કરી છે. કાશ્મીરના પ્રશ્નની અંદર સોવિયત યુનિયને ભારતનો પક્ષ જે છે તે મિત્રો લીધો છે. સંયુક્ત રાષ્ટ્રની સલામતી સમિતિની અંદર કાશ્મીરના મુદ્દે ભારત વિરુદ્ધ ઠરાવ ન થાય એ માટે ઘણીવાર વીટો સત્તાનો પણ ઉપયોગ કર્યો છે. કાશ્મીર પ્રશ્ને વૈશ્વિક સ્તર ઉપર ભારતના મતનું સમર્થન જાહેર કર્યું છે મિત્રો. આમ રશિયા અને ભારત વચ્ચે જે છે ગાઢ મૈત્રીભર્યા સંબંધો રહ્યા છે, જે મિત્રો કુદરતી મિત્ર તરીકે પણ ઓળખાય છે. પ્રશ્ન નંબર છ, લશ્કરી જૂથો નાટો, સિયાટો અને વોર્સો વિશે માહિતી આપો. તો બીજા વિશ્વયુદ્ધ પછી યુરોપ અને વિશ્વના બે દેશ એક યા બીજા સત્તા જૂથો સાથે જોડાતા બે દિશામાં ધ્રુવીકરણની પ્રક્રિયા ઉદ્ભવી અને મિત્રો વેગવાન બની. બંને સત્તા જૂથો વચ્ચે અવિશ્વાસનું વાતાવરણ સર્જાયું અને આથી કેટલાક લશ્કરી જૂથો રચાયા. સોવિયત સંઘ અને સામ્યવાદીથી બચવા અમેરિકાની પ્રેરણાથી મિત્રો ઉત્તર એટલાન્ટિક મહાસાગરના કિનારે આવેલા નાટો નામે એક સંગઠન એટલે કે નાટો રચાયું. દક્ષિણ અને પૂર્વ એશિયાના દેશોના રક્ષણ માટે બીજા લશ્કરી જૂથની રચના કરી. આ જૂથ સિયાટો તરીકે ઓળખાયો. ઈસવીસન ઓગણીસો ને પિસ્તાલીસ. આ સૈનિક સંગઠનની સામે એશિયાએ વાર્સો કરાર નામે સૈનિક સંગઠનની રચના કરી. મધ્ય પૂર્વના દેશોએ ઇંગ્લેન્ડની પ્રેરણાથી સેન્ટો નામે મિત્રો એક જૂથ રચ્યું. આમ અલગ અલગ દેશો જે છે તે ગ્રુપ બનાવતા ગયા, પરંતુ ઈરાકની અંદર ક્રાંતિ થતાં તે જૂથથી અલગ થયું અને પાછળથી આ જૂથની નેતાગીરી અમેરિકાએ લીધી. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો.
પહેલો પ્રશ્ન છે કે બીજા વિશ્વયુદ્ધ પછી મહાસત્તાઓ વચ્ચેના સંબંધો શાથી તણાવપૂર્ણ બન્યા. તો ઈસવીસન ઓગણીસો ઓગણપચાસમાં સોવિયત યુનિયને સફળ અણુ અખતરો કરી પોતાની તાકાતનું પ્રદર્શન કર્યું. એકબીજાને શંકા, અશંકા અને આ અવિશ્વાસમાંથી જન્મેલા ભયના કારણે બંને મહાસત્તાઓએ પોતપોતાના લશ્કરી જૂથો બનાવ્યા. વિશ્વ બે સત્તા જૂથો અને મિત્રો બે જ સત્તા જૂથો, એમાં લશ્કરી જૂથ અને દ્વિતીય વિશ્વયુદ્ધના અંતે જગતમાં એકલું અમેરિકા જ અણુબોમ્બ જેવો વિનાશકારી શસ્ત્ર ધરાવતું હતું. સત્તાનું અમેરિકા અને રશિયા આવા બે ધ્રુવોની અંદર કેન્દ્રીકરણ થયું. આ કારણના લીધે બીજા વિશ્વયુદ્ધ પછી મહાસત્તાઓ વચ્ચેના સંબંધો તણાવપૂર્ણ બન્યા. નંબર બે, પંડિત જવાહરલાલ નહેરુ બિન જોડાણની નીતિ વિશે શું માનતા હતા? તો પ્રથમ વડાપ્રધાનનું નેતૃત્વ પૂરું પાડ્યું. નહેરુ માનતા હતા કે કોઈ પણ સત્તા જૂથ કે લશ્કરી જૂથની અંદર જોડાવાના બદલે તટસ્થ રહેવાથી રાષ્ટ્રીય હિતોનું વધારે સારી રીતે રક્ષણ થઈ શકશે. ભારતની એ માન્યતા રહેલી છે કે વિશ્વના એ હરીફ સત્તા જૂથો લશ્કરી જોડાણોમાં વિભાજન વિશ્વ શાંતિ માટે ખતરારૂપ અને આંતરરાષ્ટ્રીય સહકાર માટે હાનિકારક છે. નંબર ત્રણ, પરમાણુ બિન પ્રસાર સંધિ એટલે શું? ભારતે તેના ઉપર કેમ હસ્તાક્ષર કર્યા નથી? તો પરમાણુ બિન પ્રસાર સંધિ એટલે કે જગતની પરમાણુ સત્તાઓએ પ્રક્ષેપ શાસ્ત્રોનો ફેલાવો, મિત્રો અહીં શાસ્ત્રો સ કરી દેજો, શાસ્ત્રોનો ફેલાવો અને પરમાણુ શસ્ત્રો જગતના અન્ય દેશોની અંદર થતો અટકાવવા માટે ઘડેલી સંધિ છે. આ સંધિ ભારતના રાષ્ટ્રીય હિતોને વિરોધી હોવાથી ભારતે તેના ઉપર હસ્તાક્ષર કર્યા નહીં. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના ઉપર ટૂંક નોંધ લખો. શસ્ત્રીકરણ અને નિશસ્ત્રીકરણ બંને ઉપર આપણે મિત્રો વારાફરતી જવાબ આપીશું. પેલું આપણે જોઈ લઈએ શસ્ત્રીકરણ એટલે શું? તો ઠંડા યુદ્ધ દરમિયાન સમગ્ર વિશ્વ ઉપર પ્રભુત્વ જમાવવા માટે બંને મહાસત્તાઓ વચ્ચે ઉગ્ર સ્પર્ધા અને શસ્ત્ર સ્પર્ધા તથા શસ્ત્રોના ઉત્પાદન વધવા વધારવા માટેની મિત્રો હરીફાઈ થઈ. અમેરિકાએ હિરોશીમા અને નાગાસાકી ઉપર અણુબોમ્બ ફેંકી પોતાના સર્વોપરિતા સિદ્ધ કરી ઓગણીસો પિસ્તાલીસમાં. એ પછીના ચાર વર્ષની અંદર સોવિયત યુનિયન અણુ અખતરા કરી પોતાની સર્વોપરિતા સિદ્ધ કરી. સમગ્ર મનુષ્ય જાતિનો જ નહીં પરંતુ સમગ્ર જીવસૃષ્ટિ સાથે આખા જગતનો અનેકવાર વિનાશ કરી શકે એટલા બધા શસ્ત્રો હેઠળ વિશ્વ યુદ્ધ જે છે તે મિત્રો જીત્યું હતું. નિઃશસ્ત્રીકરણ. તો અમેરિકાની દક્ષિણ પશ્ચિમે આવેલા સામ્યવાદી શાસન પ્રથા ધરાવતા ક્યુબાની નાકાબંધી અમેરિકાએ કરી ત્યારે ઈસવીસન ઓગણીસો એકસઠથી ઈસવીસન ઓગણીસો બાસઠ દરમિયાન જાહેર કરવામાં આવી. અમેરિકાના આક્રમણના ભયથી ક્યુબાનું રક્ષણ કરવા માટે સોવિયત યુનિયને પરમાણુ શસ્ત્રોથી સજ્જ મિસાઇલવાળા વાહન કેરેબિયન સમુદ્રની અંદર મોકલ્યા. અમેરિકા, સોવિયત યુનિયન અને બ્રિટન પરમાણુ શસ્ત્રોનું નિઃશસ્ત્રીકરણ અને પરમાણુ શસ્ત્રોના પરીક્ષણ અને ઉત્પાદન અને ઉપયોગ કરવા ઉપર પ્રતિબંધ મૂકવા સહમત થયા.
નંબર ત્રણ, ક્યુબાની કટોકટી. તો અમેરિકાની દક્ષિણ પશ્ચિમે આવેલા સામ્યવાદી શાસન પ્રથા ધરાવતા ક્યુબાની નાકાબંધી અમેરિકાએ ઈસવીસન ઓગણીસો એકસઠ બાસઠ દરમિયાન જાહેર કરી. અમેરિકાના આક્રમણના ભયથી ક્યુબાનું રક્ષણ કરવા માટે સોવિયત યુનિયને પરમાણુ શસ્ત્રોથી સજ્જ મિસાઇલવાળા વહાણ કેરેબિયન સમુદ્રમાં મોકલ્યા, જેથી સોવિયત યુનિયને પોતાનો વહાણ પાછા વાળવાનો વિચાર કરી વહાણ પાછા વાળ્યા અને બંને વચ્ચે યુદ્ધની ઘટના ટળી ગઈ. આ ઘટનાને ક્યુબાની કટોકટી તરીકે ઓળખવામાં આવે છે. બંને મહાસત્તાઓએ પરમાણુ શસ્ત્રોનો ઉપયોગ ન કરી માનવ કલ્યાણનું કાર્ય કર્યું. આથી જ ક્યુબાની કટોકટી યુદ્ધના અંતના આરંભ તરીકે ઓળખવામાં પણ આવે છે. પ્રશ્ન નંબર ત્રણ, સોવિયત યુનિયનનું વિઘટન. અગિયાર માર્ચ ઓગણીસો ને પંચ્યાસીમાં મિખાઇલ ગોર્બાચોવ સામ્યવાદી પક્ષના નવા મહામંત્રી તરીકે સત્તાસ્થાને આવ્યા. વીસમી સદીના છેલ્લા દાયકા દરમિયાન સોવિયત યુનિયનના પ્રમુખ ગાર્બોચોવની ઉદાર મતવાળી નીતિના કારણે સોવિયત યુનિયનની વિચારસરણીમાં આવેલું પરિવર્તનથી સોવિયત યુનિયનનું વિભાજન થયું. સોવિયત યુનિયનનું શાંતિપૂર્ણ વિઘટન એ વિશ્વ રાજકારણની સ્કરવર્તી ઘટના ગણાવી શકાય છે. ગાર્બોચોવની ગ્લાસનોસ્ત અને પેરેસ્ટ્રોઇકા નીતિઓના કારણે સોવિયત સમાજવાદી પ્રજાસત્તાક સંઘની સ્વાતંત્ર્ય મેળવવાની ઉત્કંઠા જાગતા સોવિયત સંઘના ઘટક રાજ્યો એક પછી એક સ્વતંત્ર બન્યાની ઘોષણા કરવા લાગ્યા. સોવિયત યુનિયનના વિભાજનની ભૂમિકા પ્રક્રિયાની શરૂ થઈ. છેવટે દેશના કુલ પંદર રાજ્યોમાંથી ચૌદ રાજ્ય સ્વતંત્ર થતા વિઘટનની પ્રક્રિયા ડિસેમ્બર ઓગણીસો એકાણુંમાં પૂરી થઈ. પ્રશ્ન નંબર મિત્રો ચાર, બર્લિનની નાકાબંધી વિશે આપણે સમજાવવાનું છે. તો એપ્રિલ ઓગણીસો અડતાલીસમાં સોવિયત યુનિયને બર્લિનની નાકાબંધી જાહેર કરી. બર્લિનની રાજધાનીને ચાર વિભાગોમાં વહેંચીને તેની ચાર મહાસત્તાઓ સ્થાપવામાં આવી. પશ્ચિમી દેશો અને રશિયા વચ્ચે ભારે તણાવ ઊભો થયો. પશ્ચિમી જર્મનીના ત્રણ પ્રદેશોનું એકીકરણ કરી Federal Republic of East Germany તરીકે રચના કરી. બર્લિનના ત્રણ વિભાગોને પણ એક બનાવ્યા અને પશ્ચિમી જર્મનીના ત્રણ દેશોનું પણ એકીકરણ કર્યું. પ્રશ્ન નંબર ચાર, નીચેના વિધાનોના કારણો આપો. તો સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના એ નવા વિશ્વનો પાયો નાખ્યો. તો સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના એ વિશ્વની અંદર યુદ્ધ વિનાના નવા વિશ્વનો પાયો નાખ્યો. ઈસવીસન ઓગણીસો પિસ્તાલીસમાં જગતના પચાસ દેશોએ વિશ્વ સંસ્થા સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના કરી. અમેરિકાના પ્રમુખ ટ્રુમને જણાવ્યું કે હવે યુદ્ધો વિનાના વિશ્વમાં જગતના રાષ્ટ્રો પોતાના ઝઘડાઓ કે વિવાદોનો ઉકેલ ચર્ચાઓ, વાટોઘાટો કે લવાદી દ્વારા લાવશે.
ક્યુબાની કટોકટી ઠંડા યુદ્ધના અંતના આરંભ તરીકે ગણવામાં આવે છે. તો વિશ્વમાં પરમાણુ યુદ્ધની પરિસ્થિતિ ઊભી થઈ અને અંતે અમેરિકા અને સોવિયત યુનિયનના વડાઓએ સૌ પ્રથમવાર હોટલાઇન ઉપર વાતચીત કરી. રશિયાએ અમેરિકાને ક્યુબા સામે ગોઠવાયેલા શસ્ત્રો ઉતારી લીધા અને વહાણ પાછા વાળી લીધા. પરિણામે બંને દેશોનું યુદ્ધ બંધ રહ્યું. આ ઘટનાને મિત્રો ક્યુબાની કટોકટી તરીકે ઓળખવામાં આવે છે. બંને મહાસત્તાઓ વચ્ચે ગેરસમજ દૂર થવાનો રસ્તો મોટો બન્યો. પ્રશ્ન નંબર પાંચ, દરેક પ્રશ્નને નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. સંયુક્ત રાષ્ટ્રના ખંતપત્રનો આરંભ શાનાથી થાય છે? તો આમુખથી. સાચો જવાબ આવે છે બી. નંબર બે, ઘણા વિદ્વાનો કઈ ઘટનાને ઠંડા યુદ્ધની શરૂઆત માને છે? તો આવશે એ, બર્લિનની નાકાબંધી. નંબર ત્રણ, સોવિયત યુનિયનના નેતૃત્વ હેઠળની દેશો કઈ વિચારધારામાં માનતા હતા? તો સાચો જવાબ આવે છે સી, સામ્યવાદી. નંબર ચાર, ભારતમાં બિન જોડાણની વિદેશ નીતિના પ્રવર્તક કોણ હતા? તો સાચો જવાબ આવશે સી, પંડિત જવાહરલાલ નહેરુ. નંબર પાંચ, આંતરરાષ્ટ્રીય રાજકારણની અંદર કઈ નીતિએ મહત્વનો ભાગ ભજવ્યો હતો? તો બિન જોડાણવાદી નીતિએ. વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. જો તમને મારો વિડીયો ગમતો હોય તો લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.